એટલે કોંતીજી, આ વાત હું માતા પાર પડાય ભાઈ, અને તમારા ખભા ખભા હંગા ફેડી.
ના બસમાં એટલું માં. હાજી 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 માં.
હું કહું છું એ કોંતીજી,
હા માં,
આ બધી તો કે અમે રાજી, પણ પેલી પાવાની કાળકા
બરાબર. કાળકા હાચી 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 કાળકા.
કાળકા એ તો આ બધા કરતા કે પહેલી હું હેડું,
હા,
ચમ એવું કહેતી હશે?
એ માં તને ખબરમાં, તને ખબર. બધું ભેગું, આ તો બધું ભેગું જ લશ્કર હેડે છે માં.
તો લ્યો કોંતીજી આટલે
આ તો લાવી ને એ તો 100 ટકનું ઓછું જ લાવી છે. અને આ તો બધી એ જ ભલો માણો છે માં. તું કાળકા લાવી એ હાચી લાવી છે જો. અને હું તો સધી તો ગોતીને બેસી ગયેલી છું માં. અને મોનવીને કહીએ દીધું છે બધું, પૂછો, આ આખો ઇતિહાસ આપી દીધો છે. પણ માં મારો ઘર ચકો વાગ્યો નહીં કે મેં તારા બા મેકલ્યો ના તું બોલ્યા ને માં.
તે કોંતીજી
માં માં.
જો કદાચ મારા ગળપણના દેરાના રોમ બોલતા હશે ભાઈ,
હા માં, હા.
હાચું હાચું હા હાચું.
આ જોગણીઓની મૂડી ગણો
હા હા હાચું
તો
કે એમનું ઘરણું ગણો,
હાચું હાચું
હાચું હાચું મળી.
સિકોતર એમનું ઘરણું,
બા હાચું હાચું.
એમનું ઘરણું મળી.
આ બે રૂપ લેવા વાળું એ એમનું ઘરણું.
એમનું હાચું.
હું કહું છું કે કોંતીજી, આ તો ગોડા ગોડા થઈને ફરે છે ભાઈ.
હા, સાચી વાત છે, એવું જ છે માં, એવું જ છે બધું.
હું કહું છું પણ દોડજો, હું સધી પેઢી છું.
હા બસમાં.
અને દુનિયાના મલકમાં કદાચ ભાજપના કાર્યક્રમ કરતા હોય તો મલક ના હોય લ્યા,
હે હે.
હા હા
પણ જો કદાચ તમારો હક છે ને તમારી જમીન છે
હાચું છે.
અને તમારી જમીનમાંથી કદાચ કીકણ હિસ્સો મારા સધીને જોડે લઈને હલાવવાનો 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 ભાઈ.
ફાઇનલ ફાઇનલમાં
તે કોંતીજી,
માં.
માં માં.
આ કાગળિયા બે જગ્યાએ ફરશી અમદાવાદમાં,
હા
અહીંથી અહીં આવશે ને અહીંથી એ આવશે.
હાચું છે હાચું.
આ બેના વચ્ચે આ જમીનનો વોકળો ના લાવું તો મારું નામ દેરું નહીં ભાઈ.
લાવશે લાવશે. હા, આવી રીતના જ ફરજમાં હો.
કે જીત પાકી પાકી ને પાકી ભાઈ. અને બરોબર કોંતીજી,
હા
હું ખબર પડે હું સધી હવે લડાઈમાં ઉતરું છું ભાઈ,
હે હે.
હા હા
કે કાગળિયો એમના જોડે છે, ફાઇલો એમના જોડે છે.
સાચું છે માં.
મારા ભુવકા સભાઈ જોઈ
નહીં.
નહીં નહીં જોઈ મળી.
નહીં ભાઈ. તો કોંતીજી, મારું નિશાન કે સ્ટાર્ટથી બે ફાઇલો મેકી દઉં, ત્રીજી જે ફાઇલ હાથમાં આવી છે ને એના ઉપર લડાઈ જીત આપની પાકી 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 છે.
હા હા સાચું. હા સાચું.
એ ફાઇલ હજી બહાર પડી નહીં ને એના હાથમાં આવી નહીં, એટલે બધા કૂદી રહ્યા છે ભાઈ. પણ ત્રીજી ફાઇલમાં બધા ઓકળા પાકા છે.
પાકા પાકા પાકા.
આપણે જે ત્રીજી મેલી છે ને એમાં જ આપણો પેલો સાચું મળે.
હાચું માં.
દુનિયા ભરીને દોડા તે બાપ દયા રાખજો.
હાચું માં.
કોંતીજી,
માં.
તું દોડે તો આ બધું ભેગું જ છે કે લશ્કર?
હોવા.
તું દોડે કે એ દોડે, હું ફરક પડવાનો આપણો?
તાન ભણીથી દોડા.
એ કોંતીજી,
મારી.
આમાં
અહીં ઉમરો કે આવીને મારા બોલ્યા લઈને બેઠીને
હા માં.
દેરું આ ઝપટ મારી રહ્યું છે, પણ એને મારે હાલ બહાર પાડવું નહીં ભાઈ.
આમાં
હા.
હાચું હાચું
ચમ તો ઘરમાં કોઈની મા વિવાની નહીં કે ઘરમાં એ દેરાની હાક વાગ, પણ બહાર નકર્યા પછી કોંતીજી રસ્તામાં આવ્યો ઝાપટ ન કરશે.
હા.
હાચું
ખરું ખરું ખરું.
શું કહું છું? પણ આજથી કદાચ આ દેવને મારા સધીના અંબોળા મારા કેસમાં લઈને કદાચ ના ઊભી રહ્યો તો મારું સધીનું ધૂણું લાગે ગોડા.
હાચું માં, હાચું માં.
હાચું હાચું હાચું. સારું બનાય માં, આપણે સારું બનાય, સારું બનાય.
સારું બનાય. રહીને સારું બનાય. વિશ્વાસ તારા ઉપર.